એટલે ડોહામાં પછી મોત જ આવે કે પછી બીજી હું દશા હતા. અને ભાઈ કમાવું છે, કમાવું છે, કમાવું છે. એક બાજુ પેલા તો કમાવામાં ડોટ્યો મારી હોય એટલે 50-60 વર્ષ તો આમ આ શરીરના ગોધા કઈ નાખ્યા હોય બસ, હા, એના સત્ય કઈ નાખ્યા હોય. અને પછી કે હા 2-3 કરોડ રૂપિયા કમાણ્યા. આમ 2-3 કરોડ રૂપિયા કમાણ્યા એટલે છોકરા બાટલીઓ વાળા પાક્યા હોય એટલે પાછું એ કંટાળો કરે રે, આ તો બધું વેરફી ખાય છે, ભેગા કર્યા તાણે હલારો છે કે યાર કશું હોત ના તો ન ડખા. આ બધા નડતર છે ને, જેના પાસે રૂપિયા છે ને નડતર છે. આ બધા વાસ્તુશાસ્ત્ર કાસ્તુશાસ્ત્ર હારા કાઢ્યું છે શંખો. એટલે પેલા કશું નતું આ બધું યાર. આ ટીવી વાળામાં જોઈ જઈને કીધું છે કિચન આમ બાજુ ફેવરી નાખવાનો, રહોડું આમ ફેવરી ગાલો, પેલું આમ ફેવરો. એ ફેવરવાથી શું થાય? તો એ નવા નવા બિલ્ડિંગો બધા, અને જેને એક જ રૂમ છે એ શું ફેવરે? એક જ રૂમ છે જેને રહોડું બધું કિચન બેડરૂમ બધું ભેગું, એ શું ફેવરે? આ તો પૈસા અને સારું છે, એ છે ને એ સારું છે તો જ બીજા પાહન જોઈ કે નકર તમે આલો જ ના પાછા કોઈને. ભાઈ મારા જેવો સબ વિવર હુંદી લગ્નનો હગઈનો વેત ના પડે અને અમે ના પડે છે કે હારા ભણ્યા ગણ્યા ને મસાલા ખાઈ ગઈ ગલ્લા કૂટાઈ ખોય એવન કોણ હોય એવન ભાજુ હોય એનું હમ છોકરીઓ ભણવામાં હોશિયાર છે, નોકરીઓ બોકરીઓમાં પહેલા નંબરે છે. આમાં આ ગગો ગલ્લા રખડી ખાતા હોય તેઓનું કોણ જુએ? અને પછી કે મારા હત્તે છે તો હજી કીધું પછી માગું નહીં આવતું. માગો આવે તારા પેલો બળદ્યોનો માગું ના આવે, તારા ભાગનો માગો જ છે. પછી મારા જેવા કોક મળી જાય તો જો રાખી બાપજી જુઓ ને કે એમ જો મારા જેવા જો લઠ મળી ગયો, અમે જાતના આમ બોમણ કોઈ હોય તો ખોટું ના લગાડતા, પણ જોયા કયો હતા મારે તો પનોતી બેઠી છે, તે તો બેહત કે ગલ્લા બેઠા પનોતી જ બે, બીજી હું બે હતા. પેલા ગલ્લાવાળા બજારા કાર કંટાળી કે આધા આ બાવજી ચોથી આયા છે. હવે બાપજીએ જોયું કે તમારે તો ભાઈ આવી દશા છે, મંગળ આડો ફાટ્યો છે ને ગુરુ આમ પેઠો છે ને આ બધું મેં હલાર્યું બધું કે બાપજી ગમે તે જેમ હોય એમ પણ આનું કોઈ નિરાકરણ થાય કે હા ફટ લઈને કે તરત વિધિઓની સજ. કે હું વિધિ છે? કે એમાં વિધિ કરી દઉં પણ કે 1000 રૂપિયા જેવો ખર્ચો થાય. પેલો કે 1000 રૂપિયા તો બાપજી મારા પાસે નથી એટલા બધા, તો કેમ કે મારી પરિસ્થિતિ થોડી ગંભીર શકે. કે હાર તાન 500 આલ દેજે હેડ, કશો વાંધો નહીં, બીજું બધું સામાન તો મારા ઘેરથી જ લાય અને મારા ઘેર લઈ જવાનો છે એટલે વાંધો વાપરવામાં વાંધો નથી. એના એ જ હોપારીઓ ચેટલો ના ઘેર ફરતી હોય અને એ બધી હોપારીઓ ગણપતિની પછી ગલ્લ જ હોય અને ગલ્લ પછી કતરો હોય. 120 ના મસાલામાં 300 ના મસાલામાં ગણપતિ પ્યા પછી.
આમાં પેલા કે 500 રૂપિયા તાને થશી કે. પેલો કે બાપજી 500 ની અમારા પાસે તો શક્તિ નથી બાપજી, ઓછા કરો તો હારા. બાપજી કે મેલ થતા ને 251 રૂપિયા ખાલી આલ દેજે દક્ષિણા મન. પેલો કે બાપુ 251 રૂપિયા નહીં, કે હો ખાલી ભાડાના તો આલજે તાન, 100 રૂપિયા ભાડાના આલજે. પેલો કે હોય નહીં, તું કે તને કશું નરે એવું જ નહીં, તારા પાસે કશું સહજ નહીં તો નરવાનું હું છે તને એમ કે. આ તો જેનું સ એને આલારા છે બધો. જેનો કૂતરો આ બાસથી પહેન પેલ બાદ નીકળી ગયું અને હું હાલારા વાલા આદમી ઈવન હેનો તારો ની હેની ચાવ્યો ની હેનો હેની બીક લૂંટાઈ જવાની યાર. તાન હું કૂતરો ના ફેરાવો ફોગટ ફર બચાવ, કૂતરો માં જો પાસ આવો કે હોય તો પેટા. પેલું સુખ આવે છે ને તો આપણે એ વખતે લમણો વારતા નથી. એ વખત તો ફટાફટ ભોગ્યા જ જાન ભોગ્યા. સુખમાં કોઈને એમ નથી કે પ્રભુ ભારો ઓચિંતાની 1 કરોડની લોટરી જેમ લાગ્યું ભારો એવું વિચારવાનું નહીં. એમાં તો બુદ્ધિ પાછી એવી કે આપણે આવું કામ કર્યું ને એટલે આપણે જુઓ ફટાફટ કે આગળ આવી ગયા ને, અને જો કોક હલારો આવે ને તો કે આ ભગવાનના ઘેર દહીંના ઘેર કે અંધારું છે. દહીંના ઘેર અંધારું નથી, આપણા ઘેર અંધારું. કોકનું લગ્ન હગાઈ ના થતી હોય તો આમાંથી કોક મોરવી થાય પૃથ્વી અને મેર પાડી આલે તો પાછા મોરવી પેલા સાફો પહેર અને ઈવન પેલા કરવા પર, ઓ ઈવન આગળ રાખવા પર કે આ તો સબ વિવર હે મેર નતો પડતો, પણ કે આપણે વચમાં પડ્યા કે અને ફટ લઈને કે હોતો પડી ગયો અને તોકન જઈને હગું તૂટી જાય તો પછી આ શું કરે? પછી શું કી પાછા કે ભાઈ જુઓ આ તો ઠીક ભાઈ આમ ભગવાનનું ગમ્યું એટલે થીતું એ દારા એમ કહેતો કે આપણે વચમાં પડ્યા તા ના હું તૂટ્યું મચમ નહીં કહેતા, પણ આ તૂટ્યું કે એ મોકું ના હું પી દીધું પરમાત્માને હું પી દીધું કે હા એ તો કે ભગવાનના ઘરને. અમે તમે જુઓ મોદા પડ્યા હોય કોઈ આ ગુપાસો થયું હોય ને તો પેલા બાધાઓ રાખ, પેલા બાધા, ચમ કે બાધા છે ને એકદમ સસ્તી આઈટમ છે. હા, પે ડોક્ટરે નહીં દોયરાથી મટતું હોય બોરા ભાઈ તો દવાખાને જવાની કી જરૂર નથી. બધો ના આવી ટેવો પડી છે. ભણેલો ગણેલો ઠૂઠો છે ને તો એ હારો ગળામાં કાળા દોયરા ને હાથોમાં ને બાથોમાં ભાઈઓ એ બંગડીઓ પહેરી સમતો આ બુન્યો કંટાળ્યા છો અને ઓ અને પહેરવાની રાખી છે. કોઈ ના કોઈ દોયરા બધ્યા છે ને કોઈ ના કોઈ પેલી રક્ષા પોટલીઓ, એટલે એ પોટલી રક્ષા કરતી સૈનિકોને શું કાતો કન જખ મારવા મોકલો છો? આખા ભારતની બોર્ડરે રક્ષા પોટલી જ બધ્યો કે સૈનિકો હું કામ મૂકવા છે? તે રક્ષા થયા જાય. આ બધું આદર્યા જ હોય છે બાપને. જો કોકા કાપા તો પેલા બાધા રાખ ને બાધાથી પેલું ના થાય તો પાછા ચોક ભુવાન ફુવાન આ બધા તો જેટલા ભુવન જુઓ બે હરખા ભાઈ. હા, ચોટ્યા ને એટલે ખલાસ.